એ આયા ઢોણા કોનું નાના નાના વાગે ગુગરિયાળા ઢોલ, મૈયર જાવું પિયું મેળવા રે આવો. એવી મને યુગુ દરિયા કિનારે કિનારે, વિમાન યુગુ દરિયા કિનારે, ઉભું દરિયા કિનાર મોટો ઊભી છે વડલાની સોએ મળા. મારો બેટો હવે દરિયા કિનારે ચો ઊભું છે? એરપોર્ટમાં બરોબર હોય, આ તો દરિયા કિનારે કોઈ બરોબર બધું ના આવી એમ દરિયા કિનારે. મારું બેટું બે હોય છે કે ચમણા જે તાપ લાગે હોય બેઠા તો આ પાણી પીવું પણ આવું જ શું પીવી આ પાણી? હવે તરસે મરી જવાના છે અમે તો. કેટલું મહેંગું છે લુગડા ધોઈ ધોઈ. બેટો ભેહો થઈ ગઈ ને તાપે થઈ ગયો છે ઘણો. એક ભેંસો મારી બેટું પેલી નહીં પણ બીજી થઈ ગઈ. હવે ભૂખે લાગી છે ને તરસ લાગી. હવે જવું કઈ ખાઈ બાઈ પછી મોણ આવું. અમે કેમ બેઠા બેટો ઘરે જઈને આવું ખાવું પછી મોણ આવું. હવે ભેહો ચમણા છે. એ સાહેબા હો ભણો, તમને એક વાત કેવી, બોલો ને સાધન શું વાત કેવી? કે મારે મૈયર જાવું હેવી રજા લેવી, તને મૈયરીએ જવા મળશે નહીં, હમણાં આયા છો મહિનો રહી. હેડો ને દૂધણી ભેંસો દોવી. હા હા હા, સડ્યો બરો અને ને મારું બધું આ પહોંચી ગઈ પેલી ની. હા હા હા, સડ્યો છે મારું બેટું. બેહો પણ મારી બેટી ત્રણ બેહો ને પેલી ચાર તો મારી બેટી મારી જમકુની થઈ ગઈ, ચમકુડી નહીં દેખાતી. હવે શું કરવું? એક બાર ભૂખ લાગી, એક બાર તાપ પડે ને એક બાર ધમકુડી નહીં. હવે મારું બેટું શું કરવું? મારું બેટું કાડા હોય ચણા ચણા છે, મરી જતો એ કોઈ હમાસા લેવા આવે એમ નહીં. શું કરવું હવે? વચ્ચે ચમ ચમ જાવું? હા હા, મારું બેટું આ પાઇપો યા ચૂણી ચૂણી પાઇપો છે.
ચાલો.
મારું બેટું હવે બેહો જાણી ગયો હોત તો સારું હતું ને, ગાડી તો ને હવે ઘરે જતું ચાલુ છે. અને આ મારું શું, આ તો પાડો છે, આ તો મારે બેહો જઈ આ બીજી છે ને. અને તાની હવે મારી બેહો જઈ ગઈ છે ને. હા હા, ઓ થાચી જા, ભૂષણ તરસે મરી ગયા છે ને બેહો હવે જડી એમ છે નહીં. હવે બેહો તો મારી, પણ આ પાડો તો નહીં આવ્યો ન્યા તાની. હવે આ આ તો ગોમ હોમ વાને શું ગાલ્યું, ડાયરેક્ટ દૂધ ભરાવા યાદ આવું છે શું? અહીંયા એ પાછી વાણો પાછી વાણો તમે પાછી વાણો. બેટી બે તો આ પણ જમકુણી કઈ ગઈ જાન, અને એક પેલી જેની પાડી નહીં દેખાતી. હવે મારે બધું કરવું શું, મારે ચોક ગોતવી. હાલો ઘરે જવા દો પછી વાત. હાલો
અલ્યા, આ તો હારું ડોશી હશે શું બનાવી તું આવું ઘડી કે ઘરે ઉભો નહીં રહેતો. હારું બાટલો ભાળી ગયો હે. શીશી શું હે આ બાટલા મેવું? આ બાટલો લઈને આખો દાડો ઉડ ઉડ કરવું પડે. હેલી તો આ બાટલો લઈને નહીં આવું મારે. એટલે મારો હશે સગડામાં આળો ખોબું ગયો હો. કેમ ઉગ્યો હે આળો? એ ભગવાન ચમ આવું કરતા હશે? એ ક્ષેત્રમાં આપણે વાવે એટલે નહીં આ ઉગાડવાનું હોય, ઓય નહીં વાવતા તોય કેટલું ઉગાડ્યું. એ કોયો તો ઓય હે તુરંત. આહા. લે કોઈ શરીરમાં ફાડતું નહીં.
જમકુ તને ગોતવા આયો છું ખરા બામરે, કે ગોતી વળ્યો ગોતી વળ્યો તળાવને વખડમ. મારે જમકુ તને ગોતવા આયો છું હું ઘેરથી ને. મારી એક ઓખે ડોશી બીજી ઓખે જમકુડી, લોહી પીવે ડોશી ને ભેહો સારવામાં રમકુડી. આ શું કરું, બધીમાં કહો પસંદ છું માર બેટી. એક વાર ભેન ના જણે ને એક વાર ડોશી લોહી પીશે. હવે તાની એ ધમકો એ ધમકો ધમકોડી એ ધમકોડી એ ધમકો.
મારો ઓળશ્યો એવો. એટલે કોણ મરી ગયું? એટલે બાટલો શું પડ્યો?
મારો બેટો ધમકુ ના જાણે હવે.
મારી જમકુ જતી રહી.
એ ધમકુ એ એ વાલી ધમકુ ભાઈ
એટલે તમે કેમ રોતા હતા? જમકુ જમકુ કરીને મુએ રોવા માંડ્યો.
અહીંયા હું રોતો નતો, ટવકો પાડતો તો.
હા, કુના પાડતા હતા વળી?
ચમ ચમકુ
લે જમકુ જમકુજી
અહીંયા ચમકુ છે અમારે.
તમાર ડોશી ઓય.
અહીંયા મને કોણ સમજાવે?
અઠવાડા
તમાર ડોશી ખોઈ ગઈ?
આજે મારે ભેખ હોય છે જમકુ.
એટલે એમ કોકી તારી મારી ભે ખોવાની હે. મેં તો તમાર ડોશી પેલી ગોડી ની મેરી ખોવાઈ ગઈ છે.
તમારે વચ્ચે જાય છે આખી ચા મીરીને વાહનને ઘસી.
પણ એમાં તો ગુજરી ગઈ, ગુજરી.
તમે એક દાડો જતા રહ્યા હો ને
એ તો એક દાડો તો અમે જવું જ પડશે.
ચમકુન પાણી.
ચમકુ પણ ચમકુ નહીં ખબર મને, ભે ભે જોઈ હતી ચોક.
અને તમે શું કરવા આવ્યા હતા?
મારે ઓળશે કર્યા વાળી વાત કાઢી હોવાને તો. એટલે હું તો ખાલી ઓટો મારવા આવ્યો હતો.
આ બાટલો શાનો પડ્યો છે મારો બેટું?
અરે શી ખબર હોય શું? ના ના, હું પીતો નથી.
એ વાત નતા આવ્યા ને? નક્કી ગાયમાં કોઈક કાણું લાગે.
અરે માર શું ખાઈ ગયો તો
એટલે કોરો ફાટી ગયું પછી વઘારેલો.
કોરું કોરું ફાટી તું એટલે નીકળ્યું હારું આખું આખું.
હા, ડોશીએ ખાવા નહીં આલેલું લાગે. ડોશીએ ખાવા નહીં આલેલું.
માર શું આલ્યું તું?
મરસું મન તો લાગે કોરે કોરો ભણ થઈ ગયું. ડોશી ખાવા જ નહીં આલતી હોય ને
આલ્યું તું પેલું માર શું કોરે કોરું.
એટલે તને ડબલે ભણી ઉડ ઉડ કરો છો.
એટલે ડબલે ફરી ઉડી જ નહીં કરી તો ખાલી પોત દન જોત છું.
એ તો પછી ટકવાના છો કે હમણે
આ તો થોડી વેમ પાડે મને ઉપે જવાની.
તને ખબર કે કે તમારું શરીર ધોરાઈ ગયું છે એટલે કહું, શરીર જ ધોરાઈ ગયું છે.
સારી તો કોઈ નહીં ધોરણ પણ ઘર તો હોય ગયો.
ક્યાં
એટલે હમણાં મેં નતો આવ્યો તાર માં તો પત્ર બધા ઉડી ગયા.
અહીંયા તમારે એકલા જો આવ્યો છે, બધાને આવ્યો છે. મેં તો
પણ તમારે જ હવે સાફ
અમારે સાપડું શું જો, પણ તમારા ઘરવાળા છે ને ઘરવાળા એને કદી હમું જ ના આવે. હોય સાપડું રાખે ઉડે નહીં કે કોઈ નહીં.
તઈ પણ ન્યાસું ન્યાસું બનાવ્યું છે. અમારે હવે બધું ખુલ્લું હતું ઉડી.
તો અમે વળી ચો મોટી ચોકડી લાઈન બનાવવા અમે
તમારે હવે આવડું ચકલું છે સાપરું.
ભાઈ આવડું જો આટલું છે એટલે
અને હું હું તમારે પેલી ચમકુ,
એ તો અમારી પાડી છે.
તમારે ડોશી નામ શું? ચમકુ.
અમારા ડોશીનું નામ શું ગમે તે, પણ તમારે શું? અમે હેડો કે મારે ઝપકુન ગોતવા મોડું થાય.
હાલો મારા બાટલો લઈ આવે ચોક વળી વાંચના.
હાલો બાટલો લઈ રહ્યો ને પછી ડોશી તમને બાટલા વગર નીચે હવાઈ ગઈ.
અને તમારું નામ કડવોજી છે તો મને ખબર છે. તમે અમારા ગામના જ છો, પણ એ સરળામ શું લેવા આયા હતા એ હું ભૂલી ગયો.
તમે નહીં, અને મારે કેવું તો તમે તો ડબલું લઈને આવ્યા છો, પણ હું કહું છું હું પ્યોહો સારવા આવ્યો તો
મને કોઈ ના થાય.
મારો છે મને મગજ ડોશી ખાઈ ગયેલું લાગે છે.
એ કડવાજી,
હા
હમ શું કહેતો હતો? તમારે ભેંસ કેમ એવી છે એ કહેજો મને.
એ ચમકુ
હા એટલે ચમકુ નહીં, ચમકુ તમારા ડોશી નામ છે લ્યા.
અહીંયા શું કહે મગજની તારી પી છે. હા હવે મારે ચમકુ થઈ ગયું છે મારું બેટું.
એ તો ચમકુ તમારે મેલી એકલી સરતી છે જો.
ચમકુ જાણી જાય સારી વાત છે, માતા મેલો મને.
અરે પણ તમને એક વાત કહું, તમે ગીતના ખૂબ શોખીન હો.
હા હા
તમે જો ભગવાન હેઠળ બેસીને તમે ગીત ગા ગા કરેલો હી.
હા
એટલે તમે તમારા ચમકુડીને મેલીને જતા રહ્યા.
અને આ તું મગજની દહીં કર્યા વગર ગોતાવું હોય ગોતા ને રવા દે હમણે, નકર હમણાં હમું નહીં આવે.
મને તો ઊંઘ આવે. એ કરવા દે, ઓછો હે ઓછો હે ગયા આપણે.
હા, અને ચમકુન ગોતવા હેડ્યા છો?
હારું, તમારે ડોશીને ગોતવા હે ગયા તો હારું.
અને મગજની બેટો મારે ચમકુ થઈ ગઈ હે, ડોશી લોહી પી જા ઘણે.
એ કળવા, આ
તમારી
એ
ખરા તાપના ચો રખડો રાખો છે સરેડા?
થોડીક મર્યાદામાં રહેજો.
ચમ કળવાજી,
હા, એમ બોલવાનું પાછું.
આ ચમ તાપના રખડો રાખો?
અને મારે ધમકું ખુશી અને પીની મારી બેટી પીલી રહી બે બે પીની નીકી.
આ આગેવાન આવરા
જે તમારી ચમકુ
અને આગેવાન ને ચમ લઈને ઢઢણો તો?
આગેવાનને ભેહો ગોતાવા લઈને ફરું છું. આગેવાન એમ એમ બનાવ્યા છે આપણે
આગેવાન તો બનાયા હતી, કોઈક બીજું ગોતાવો કે
ગોતાય.
પેલે તમે પહેરો.
અહીંયા આગેવાનને હકવાનું થઈ ગયું છે.
એને શું કીધું?
અહીંયા એમ કહો મારે ધમકું ચડી ગઈ આગેવાન.
એને તમે લઈને તમે યાર સીધી વાત ના કરતા, હું આખો જતો રહ્યો.
અહીંયા ના કરું ને અને નહીં કીધું તમે શું યાર.
આ શું થઈ લો? હા તો તમે પહેરો ગોતી નાખ્યો તો કોઈ નહીં.
શું વાત કરી?
હા હા,
હવે આવો ઈશારો લાગ્યો એટલે આગેવાન શું હતું?
પાણી પીવાનું
ઓમ નતો, ઓમ બોલ
અહીંયા હું તમને શું કહું હવે, મારે બેટું કોઈ કીધા જેવું નહીં લોબુ.
એ કરવા દે, એ કરવા દે.
હા હા,
કોઈ ઝાડા બીજા થઈ ગયા થઈ ગયા
ઓને ખોરાક ખોરાક ખાચી છે મારશું ડોશીએ ખાવા જ નહીં આવ્યું.
બીજું કોઈ નહીં.
મારું બેટું પીલીને જોઈ નહીં હાડો કરીને ઉતાના.
તમારે ભેહા તમારે હાદા ઉપર આવતી હશે ને?
અને મારો બેટો મારો વાત તો નહીં ઓળખતી, ડોશીનો ડબલ ઓળખે છે.
ચમ ટ્રેનિંગ નહીં આલી?
બેહાને ત્યાંની હોતી છે વાતચીત કરો.
પાડી હોય ટ્રેનિંગ આલવાની હે. ધમકુ બટી ઓમ આવી તો વળી વળી આવી
બટીકો કે બટાકો કે જો તમે તો આવે એમ નહીં મારું બેટું.
ચમ
એ તો માટી બીવીને મરી જાય છે એટલે ઉડ ઉડ કરતી આગળ.
એ કરવા દે, તમારે વાત કહું?
અને હેડો કર ઉતારા. અહીંયા હવે
તમારી બે હાલ ના ને
અને આગેવાન તમને તાપ લાગે છે?
નાવા જો નાવા જો
આ નાવું હોય તો તમે કોને ભેગા ભેગા.
આ પાણી આ પાણી હું જ ભરાયું હતું, કેમ ખબર હે મારે?
હા, મને ખબર.
મને ખબર છે પણ
મારું બધું શું લાગે છે? અને નાવું હોય તો કન
એટલે કડવા તું પડ્યો, કડવાજી તમે પડો.
અને મારે નહીં પડ્યું. મગજની દહીં કરવા આવ્યા છે બે. હવે પેહો જ ચાલી ગઈ પણ હવે ઘરે જ આવું.
આગેવાન નથી નાખો મોય.
અહીંયા અને તમે શું લેવા જતા ને એમ કહો?
અરે હું તો આ ગામમાં ઓટો મારવા ગયો તો ઘરે જતો હતો.
હવે ડોશી ઓલે કોક ખાવાનું લેવા ગયા છે.
હું લાગે ડોશી કરે આમ તો વેલા જ નહીં.
આજ સોમવાર નતો એટલે શંકરે ગયો.
ચાંદના શંકરના ભગત થઈ ગયા વાળી.
શી ખબર, કોઈ ખબર નહીં.
આ ડોશી સારું નહીં ભટન છો માર.
ના રે
ઓવે
અલે આમ ડોશી વાસમાં મોદી નથી થઈ ગઈ, હું ગયો તો.
હટો તાણ, હવે તમે જો, હું જઉં હવે.
સારું તો આવજો હો. અને આગેવાન દવાખાને જાજો ને, શરીર બધા જોરે જા ઉપર પહોંચી જાઓ હો.
સારું.
હારું.
જો દવાખાને જાજો ને, ખાવા જતા રહો પછી શરીર છે એ નહીં છે.